ભાવનગરના તગડી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ ખાતે એર સ્ટ્રાઇક. ભાવનગર જિલ્લાના તગડી ખાતે ઓપરેશન અભ્યાસ સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ. પોલીસ, ફાયર ફાઇટર અને વહીવટી તંત્રના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા તારીખ સાત મેના રોજ ઓપરેશન અભ્યાસ સિવિલ ડિફેન્સ મોકડ્રીલ અંગેના મળેલા નિર્દેશો અનુસાર આજે ભાવનગરના ઘોઘા તાલુકાના ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ તગડી ખાતે સાંજે ચાર કલાકે એક સતર્કતા સતર્કતા મોકડ્રીલ યોજાઈ હતી. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ તગડી ખાતે થયેલ મિસાઇલના ધમાકા ધમાકાથી ઘાયલોને નજીકની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી, જેમાં સત્તર વ્યક્તિઓને સામાન્ય ઇજાઓ, ચાર વ્યક્તિઓને ગંભીર ઇજાઓ થઈ હતી, જ્યારે બે વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા હોવાનું મોકડ્રીલમાં દર્શાવાયું હતું. પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ, અધિક કલેક્ટર પ્રતિભા દહિયા, ડીવાયએસપી પીઆરઆર સિંધાલ, ડિઝાસ્ટર વિભાગના ડીપીઓ ડિમ્પલ તેરૈયાના નેતૃત્વમાં યોજાયેલી આ મોક ડ્રીલમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ ખાતે મિસાઇલના ધમાકાનો અવાજ થતાં સાયરનથી લોકોને ચેતવણી આપવામાં આવી હતી, તેમજ કલેક્ટર કચેરી ખાતે કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી. કંટ્રોલ રૂમથી સંબંધિત પોલીસ, ફાયર ફાઇટર, વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ સંબંધિત વિભાગોને આ અંગે સત્વરે જાણ કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલ દ્વારા કંટ્રોલ રૂમમાંથી મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. એરસ્ટ્રાઇક થઈ હોવાની માહિતી મળતાની સાથે ભાવનગર મહાનગરપાલિકાના અગ્નિશમન દળ પણ પહોંચી ગયા હતા, તેમજ ઘટના સ્થળે ત્વરિત રાહત અને બચાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સફળ મોક ડ્રીલ બાદ સંબંધિત વિભાગના અધિકારીઓને પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.